ત્યારે હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીને પદ્મ પુરસ્કારથી નવાજવામાં આવશે. જગદીશ ત્રિવેદીને પુરસ્કાર મળતા તેમણે આનંદ વ્યક્ત કર્યો છે. સત્તાવન વર્ષના જીવનના સૌથી શ્રેષ્ઠ સમાચાર મળ્યા છે. રાષ્ટ્રપતિ તરફથી પદ્મશ્રી પુરસ્કારની જાહેરાત, સૌનો પ્રેમ અને આશીર્વાદે અહીં સુધી પહોંચાડ્યો તેવું જગદીશ ત્રિવેદીએ કહ્યું છે. આ રીતે પીઠ થાબડતા રહેવી, આજીવન સમાજ સેવા કરીશ તેવું પણ તેમણે કહ્યું.
નમસ્કાર. આખી એ દુનિયાને આપનો મિત્ર જગદીશ ત્રિવેદી ખૂબ જ ખૂબ જ આનંદના સમાચાર આપવા માંગે છે. મારી સત્તાવન વર્ષની જિંદગીના સૌથી શ્રેષ્ઠ સમાચાર હમણાં જ પાંચ મિનિટ પહેલા જ તમારા મિત્ર જગદીશ ત્રિવેદીને રાષ્ટ્રપતિ તરફથી પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયો છે. મને આ રીતે બસ આશીર્વાદ આપતા રહેજો, પીઠ થાબડતા રહેજો, આજીવન હું સમાજ સેવા કરતો રહીશ.
એવોર્ડ મળવાથી અમે ખૂબ ખુશ થયા છીએ અને એમની સેવાનું સરકારે જે નોંધ લીધી અને આ કાલે રાતથી આજથી આજે બધા જે અભિનંદન આપવા આવે છે, એનાથી મને એમ થાય કે હા, આ બધું એમ આમ મને એમ કે આના લીધે આ બધું ગૌરવ મળે એમ, અને એ એને બધા જે અભિનંદન આપે છે એ જોઈને અમે બહુ ખુશ થઈએ છીએ અને સરકારશ્રીનો આભાર માનીએ.
આપણી સાથે વાત કરવા માટે ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદી છે, આપણે એમની સાથે જ વાત કરશું. સાહેબ, શું કહેશો, સુરેન્દ્રનગર જિલ્લાનું નામ રોશન કર્યું છે અને આપને પદ્મશ્રી મળ્યો છે, શું કહેશો?
ખૂબ જ આનંદના સમાચાર છે મારા માટે. ગઈકાલે પચીસમી જાન્યુઆરીની રાત્રે સરકારશ્રી દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા મને પદ્મશ્રી એનાયત થવાની જાહેરાત થઈ છે. આજીવન હું નિષ્ઠાપૂર્વક સમાજ સેવા કરતો રહીશ એની દર્શકોને, સંદેશના દર્શકોને હું આ સંદેશ દ્વારા ખાતરી આપું છું.
સાહેબ, ખાસ કરીને સેવા પરમો ધર્મનું જે સૂત્ર છે એને આપે સાર્થક કર્યું છે. કરોડો રૂપિયાની આવક શિક્ષણ હોય કે આરોગ્ય હોય એની પાછળ આપ પોતાના કાર્યક્રમ થકી જે આવક થાય છે એ કરી રહ્યા છો, તો આ તકે આપ શું કહેશો?
હું જીવું ત્યાં સુધી મારા દેશ અને પરદેશના કાર્યક્રમોની સંપૂર્ણ આવક, હું અંડરલાઇન કરીને બોલું છું, સોએ સો ટકા આવક આરોગ્ય અને શિક્ષણની અંદર આપતો રહીશ.